જય માતાજી, હું નીરુબેન મેણિયા આપનું સ્વાગત કરું છું ગુજરાતી કિચનમાં. આજે આપણે બનાવશું ચીકુની ગુલ્ફી. ચીકુની ગુલ્ફીનો વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરીને કહેજો કે કેવી લાગી ગુલ્ફી. ચીકુની ગુલ્ફી બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ ચીકુ લીધા છે, એને આપણે અને કાજુ લીધા છે, પલાળી નાખ્યા છે આપણે, અને ખાંડ લીધી છે 2 ચમચી. એ ઓછી લો તો એ હાલે ના, મેં કોર્નફ્લોર લીધો છે, દૂધ લીધું છે અને આપણે બસ આટલી જરૂર પડશે. ચીકુની છાલ આપણે ઉતારી લઈશું. અને આપણે કટકા કરી નાખશું છાલ ઉતારીને આવી રીતે. બધા ચીકુને આપણે એવી રીતે કરી નાખશું. બધા ચીકુને કરી નાખીશું. હવે આપણે દૂધનો પાવડર જોઈએ, દૂધ નાખશું એમાં અને મિક્સ કરી નાખશું. આની જગ્યાએ તમે ગમે એ પાવડર યુઝ કરી શકો, આઈસ્ક્રીમ પાવડર ગમે એ. સારી રીતે આપણે મિક્સ કરી નાખશું, એ કંઈ ગાંઠા ન રહે એવી રીતે. આપણે સારી રીતે મિક્સ થઈ ગયું છે. એની સાઈડમાં મૂકી દઈશું. મિક્સર જાર લઈશું આપણે, એમાં આપણે ચીકુ નાખી દઈશું કટકા. પલાળેલા કાજુ નાખી દઈશું આપણે. કાજુ નાખવાથી બહુ થીક થઈ જાય અને ખાંડ નાખી દઈશું, એકદમ બેટર આપણું થીક થઈ જાય. ના, એ મેં દૂધનો પાવડર લીધો છે, એ પલાળીને આપણે નાખી દીધું. આની જગ્યાએ તમે મલાઈ પણ યુઝ કરી શકો, ગમે તે ઘરમાં પડ્યું હોય એ આપણે યુઝ કરી શકીએ. દૂધ ઉપર આપણથી નાખશું.
હવે આપણે મિક્સરમાં ક્રશ કરી નાખશું. ક્રશ મેં કરી નાખ્યું છે, તમે જોઈ શકો છો. આવી રીતે થીક રાખવાનું, આટલું થીક. હવે આપણે એક ગુલ્ફીનું ઓલું લઈશું, એમાં આપણે ભરી દઈશું. તમારી પાસે ગુલ્ફીનું ન હોય તો આપણે ગ્લાસમાં પણ જમાવી શકીએ, અથવા ગમે આપણે ઓલાના કાગળના ઓલા ગ્લાસ આવે એમાંય પણ કરી શકો. એકદમ જામે ને અને આપણે રહેવા દઈશું આખી રાત. જામશે એટલે એકદમ ખાવાની ખૂબ જ મજા આવશે. થોડીક કાઢવામાં મુશ્કેલ પડે. હવે આપણે આખી રાત ફ્રીજમાં રહેવા દઈશું. મેં બહાર કાઢી લીધી હતી અને પાણીમાં થોડીક વાર રહેવા દીધી હતી અને કાઢી લીધી. થોડીક કાઢવામાં મુશ્કેલ પડે પણ નીકળી જાય છે પછી.